નમસ્કાર મિત્રો, અમારા ઈ શાળાકીય પ્રવૃત્તિઓમાં આપ સૌનું સ્વાગત છે. તમે જોઈ શકો છો, આ બે મિત્રો કંઈક અનબોક્સિંગ કરવાના છે. શાનું અનબોક્સિંગ છે એ આગળ તમને ખબર પડશે, પણ અનબોક્સિંગ કરવા એટલા બધા આતુર છે ને કે વાત પૂછોમાં મિત્રો. અને અનબોક્સિંગમાં એકની જરૂર પડે, પણ અમારા વિપુલભાઈ છે, દીપકભાઈ છે, આ સંદીપભાઈ મોનિટરિંગમાં છે અને અમારે આ ભાઈ છે ભૌતિકભાઈ, એ પણ સાથે છે. તો મિત્રો, તમને બતાવી દઉં કે અહીંયા સરકારી માધ્યમિક શાળા લાલકા, અને તમે જોઈ શકો છો કે અહીંયા સ્પોર્ટ કીટ એનું અનબોક્સિંગ છે અને સમગ્ર શિક્ષા કચેરી તરફથી સમયાંતરે શાળાને આ રમતગમતની કીટ પૂરી પાડવામાં આવે છે, એનું અનબોક્સિંગ છે મિત્રો. તો આપણે આ બંને આતુર મિત્રોને કહીએ કે આનું અનબોક્સિંગ કરે અને અંદર આપણને શું શું વસ્તુ મળેલી છે એ જોઈએ. ચાલો, અનબોક્સિંગ કરો મિત્રો. વિપુલભાઈ અને દીપકભાઈ બંને અનબોક્સિંગ કરી રહ્યા છે. વાહ, સરસ.
Thank you સમગ્ર શિક્ષા. Thank you સમગ્ર શિક્ષા.
સમગ્ર શિક્ષાની કચેરી હો ભાઈ.
વાહ, ચેસ બોર્ડ.
અરે વાહ, ક્રિકેટ બોલ છે. વાહ વાહ, સોફ્ટ હાર્ડ બંને ક્રિકેટ બોલ. વાહ, માર્કિંગ કોન છે, આ હડલર છે. વાહ, સરસ મજાનું ચેસ બોર્ડ છે. વાહ સંદીપભાઈ, વાહ ભૌતિકભાઈ.
સરસ મજાના બોલે છે.
વાહ.
સમગ્ર શિક્ષા, સમગ્ર શિક્ષા.
બેડમિન્ટન ફૂલ રેકેટ.
વાહ, શું વાત છે મિત્રો, આપણા બાળકોને મોજ પડી જવાની છે હો બાકી. વાહ.
લાંબી કૂદના, લોંગ જમ્પના.
હડલર. વાહ, ગોળા ફેંકનો ગોળો છે મિત્રો. દોરડા કૂદનું દોરડું છે, સરસ મજાનું નાનું એવું.
રિંગ.
રિંગ છે. વાહ, વોલીબોલનો બોલ છે. વાહ મિત્રો વાહ, સમગ્ર શિક્ષા તરફથી આપણને રમતગમતની આ સ્પોર્ટની કીટમાં ઘણા બધા સાધનો મળેલા છે. વાહ વાહ ભાઈ વાહ, આ તો ક્રિકેટ સ્ટમ્પ છે, વુડન સ્ટમ્પ છે. વાહ ભાઈ વાહ, સરસ છે હો ભાઈ. વાહ વાહ વિપુલભાઈ, વાહ, આ તો વાહ, અમારી સરસ મજાની વિદ્યાર્થીઓની પ્રિય ક્રિકેટ અને બેટ, બેટ બોલ. વાહ ભાઈ વાહ, એ મોજ આવી ગઈ હો ભાઈ અમારા મિત્રોને. અરે વાહ, ચેસ, ચેસ. અરે લે, આ તો ઘણા બધા બેટ છે સંદીપભાઈ.
યસ.
અરે વાહ ભાઈ વાહ, એ
એટલા બેટ સરકાર તરફથી આપવામાં આવ્યા.
ઓ ભાઈ, વિરાટ કોહલી પાસે આ આટલા બધા બેટ નહીં હો. સમગ્ર શિક્ષાની કચેરી તરફથી સરસ મજાના રમતગમતના સાધનો મળેલા છે મિત્રો. સમયાંતરે કચેરી તરફથી શાળાઓને આવી સરસ મજાની સ્પોર્ટની કીટ આપવામાં આવતી હોય છે.
100%.
તમે એનું પણ અનબોક્સિંગ કરી નાખ્યું. વાહ ભાઈ વાહ, સરસ. અંદર આ દોરડા કૂદના દોરડા છે, ચેસના આ કુકરા કહીએ ને આપણે, માર્કિંગ કોન છે, ડીશ છે. હજી ભાઈ અંદર એક સ્ટમ્પ બાકી રહી ગયું છે. વાહ સંદીપભાઈ વાહ. એ
1, 2, 3, 4, 5, 6, 7, 8 બેટ છે.
8 બેટ છે, વાહ ભાઈ વાહ. અને ક્રિકેટ બોલ 24. હો ભાઈ, મોજ પડી ગઈ હો. અમારા વિદ્યાર્થીને હવે ચિંતા નહીં ભાઈ. સમગ્ર શિક્ષાની કચેરી અહીંયા ગાંધીનગર લખેલું છે. સમગ્ર શિક્ષા કચેરીનો ખૂબ ખૂબ આભાર. વાહ ભાઈ વાહ. બાળકોમાં શિક્ષણની સાથે આવા રમતગમતના કૌશલ્યો વિકસે એ માટે સમગ્ર શિક્ષાની કચેરી તરફથી મિત્રો તમે જોઈ શકો છો આ બધા સાધનો આપવામાં આવેલા છે. એક પણ રમતગમતનું કૌશલ્ય બાકી ન રહી જાય એવા તમામ રમતગમતના સાધનો આપણને સમગ્ર શિક્ષાની કચેરી દ્વારા મળેલા છે. આ માધ્યમિકની કીટ છે મિત્રો, પ્રાથમિકમાં પણ આવેલા છે, પણ બાળકોની વયકક્ષા મુજબ એ સાધનો થોડા અલગ હોઈ શકે. જોઈ શકો છો મિત્રો અમારી આ સરસ મજાની માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાની સ્પોર્ટ કીટ. તો મિત્રો તમને અમારી આ સ્પોર્ટ કીટ સમગ્ર શિક્ષા દ્વારા મળેલી છે એ કેવી લાગી જરૂરથી અમને કોમેન્ટમાં જણાવજો. અને અમારી આ સરકારી શાળા એટલે શ્રેષ્ઠ શાળા, જેમાં શાળાના શિક્ષણની સાથે સાથે બાળકોમાં આવા કૌશલ્યો વિકસે એ માટેની આ સરસ મજાની સ્પોર્ટ કીટ સમગ્ર શિક્ષા કચેરી તરફથી મળેલી છે. Thank you very much. અને તમને જો આ બધી વસ્તુઓ ગમી હોય અને તમને જો મજા આવી હોય તો સરસ મજાની કોમેન્ટ કરજો.
ખેલેગા ઇન્ડિયા તો જીતેગા ઇન્ડિયા.
और જીતેગા હમારા લાલ કા.
લાલ કા.